જય હિન્દ, જય ભારત. જામનગર સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર શહેરના અત્યારે આપણે પાંચહટડી જે મુસ્લિમ વિસ્તાર છે ત્યાં ઊભા છીએ આપણે હાલ. જામનગર શહેરમાં રમજાન બે હજાર પચીસ નિમિત્તે આજે વીસમો રોજો પૂરો થયો અને આને જામનગર શહેરમાં મહમદ અલી રોડ પણ કહેવામાં આવે છે. અહીંયા નોનવેજનું ખજાનો છે ને એવી એવી સારી નોનવેજમાં હોટલો છે, એવી એવી રેકડીઓ છે કે જે રમજાનમાં જ ખુલે છે ત્રીસ દી માટે જ. આપણી સાથે અહીંયા મહેમાનો છે કે જે બારગામ કંચનપુર ખંભાળિયાથી આવેલા જે સરપંચ છે અને મસીતિયાના અ, સરપંચ, ઉપસરપંચ બધા આપણી સાથે ભેગા છે, તેની સાથે આપણે ચર્ચા કરશી. તમારું નામ શું છે?
બશીરભાઈ ખફી.
ક્યાંના તમે છો?
કંચનપુર ગામ, કંચનપુરના માજી સરપંચ છું. અત્યારે અલ્હમ્દુલિલ્લાહ પાક રમઝાનના મહિનામાં જે મુંબઈમાં મોહમ્મદ અલી રોડ ઉપર જે નજારો જોવા મળે છે, અત્યારે જે આ પાંચ હાટડી કે છે જામનગરમાં, અને એક ત્રીજો યાદ આવે છે કે અજમેરનો જે બુલંદ દરવાજાવાળી મેન બજાર છે એને અત્યારે બે સેમ ટુ સેમ ધ્યાને લાગે છે. અને આ પાક મહિનામાં ઇફતારીના સમયે હિન્દુ મુસલમાન બધા કોમી એકતા સાથે રાખી અને બધા ઇફતારી કરે છે અને બધા આ પાક મહિનાનો લાભ લે છે.
અહીંયા નોનવેજમાં કેવી કે મજા આવે છે યુવાઓને ને વડીલોને ખાવાની ને કેટલો ઉત્સાહ હોય છે રમજાનનો?
જોઈએ તો દસ વર્ષના બાળકથી કરીને એસી વર્ષના ઉંમર સુધીના લોકો જોવા મળે છે અહીંયા, અને એટલો ઉત્- ઉત્સાહ છે કે આપણે એવું લાગે છે કે રાતના બે ત્રણ જેવું વાગી જાય તો આપણે એમ લાગે હજી આઠ વાગ્યા છે. ટાઈમ કેવી રીતના નીકળી જાય છે એ ખબર જ નથી પડતી. અને ઇન્ડિયન ફૂડ થી કરીને ચાઇનીઝ ફૂડ સુધી હરેક વસ્તુ આપણે અહીંયા હરેક વસ્તુનો સ્વાદ જોવા મળે છે.
અહીંયા હર ચીજ નવી વેરાયટીઓ જોવા મળે છે.
હા હા, રોજ આજે આવ્યા ને પછી કાલે આવે તો એક નવી વેરાયટી આપણે જોવા મળે છે અહીંયા.
અને અમુક ચીજ તો ખાલી રમઝાન પૂરતી જ અહીંયા ચાલુ થાય છે, રમઝાન પછી આવતા રમઝાન જ થાય છે.
હા, બાર બાર મહિના એક વર્ષ વેટ કરવું પડે છે. હા, એક વર્ષ પછી જોવા મળે છે.
આપણી સાથે તમે જોઈ શકો છો સરપંચ છે અહીંયા. આપણી સાથે અહીંયા અત્યારે સામાજિક કાર્યકર ઈસુફભાઈ પણ છે, ઈસુફભાઈ સાથે ચર્ચા કરશે. અને આપણી અત્યારે તમે હાલ જોઈ શકો છો રમજાનમાં નવું ઓપનિંગ થયું છે, ફાયર બ્લાસ્ટ પૂરી, ચિકન કોર્ન એવી એવી વેરાયટી છે અહીંયા ને તેમની સાથે પણ ચર્ચા કરશે. ઈસુફભાઈ, શું કહેવા માંગો છો?
જામનગર રમજાનમાં એટલે એક અનેરો અ, અ, ઉત્સવ હોય છે, અનેરો આનંદ હોય છે અને અ, તમામ હળીમળી અને રહેતા હોય છે અને રાતના ચાર વાગ્યા સુધી આ રોડ અમારો સતત ચાલુ રહેતો હોય છે. મોહમ્મદ અલી રોડની જે રોનક છે તે રોનક અત્યારે જામનગરની અમારે જોવા મળે છે અને પ્રશાસનનો પણ બહુ સાથ સહકાર હોય છે અને દરેક નો રોકટોક અને દરેક આઈટમો ત્યાં કણે ખાવા પીવા માટે મળે છે. અને માણસો તમે જોશો તો દુનિયાના ચારે બાજુ જે દરબાર ગઢેથી ઠેઠ પુલ સુધી સતત એ ભીડ જ રહેતી હોય છે અને કોઈ જાતના પ્રોબ્લેમ વિના સારી રીતે માણસો રહે છે અને ખાઈ પી અને એક અનેરો આનંદ ઉત્સવ હોય છે.
આપણી સાથે અહીંયા નવો સ્ટોલ નાખ્યો છે, તેની સાથે પણ વાતચીત તેને ચર્ચા કરશી. તમે જોઈ શકો છો એક નવી વેરાયટી ને નવી આઈટમ સહિત દર વર્ષે રમજાનમાં તમે જોઈ શકો છો સ્ટન્ટ. અત્યારે તેમની સાથે પણ વાતચીત કરશી. તમારું નામ શું છે?
યસ.
રેજભાઈ, આ વર્ષે આનું ઓપનિંગ થયું?
હા, આ વર્ષે જ કર્યું છે અને રમજાન પછી પણ કન્ટિન્યુ રહેશે. હા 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 સો ટકા. અને અવનવી વેરાયટી અને આવતા સમયમાં નવી વસ્તુ પણ લઈ આવશે અમે અને સારી સારી ક્વોલિટી પણ કસ્ટમરને અને પબ્લિકને ખવડાવશે, નવી વસ્તુ પણ બતાવશે. જેમ કે આ
જોઈ શકો છો. તમારી અહીંયા કેટલી બ્રાન્ચ છે?
મારી પોતાની અહીંયા ચાર બ્રાન્ચ છે. અરબિયન શોરમાં છે, અરબિયન કેફે છે, અરબિયન રેસ્ટોરન્ટ છે, ન્યૂ સ્ટાર્ટ કર્યું છે Arabian basket puri and chicken corn. તમે લોકો આવો અને બધા મજા માણો અને એક થી એક નવી નવી ક્વોલિટી તમને અહીંયા ખાવા મળશે. અને પ્લસ આ રમજાન મહિનામાં જેમ કે મુંબઈની અંદર જેમ કે મોહમ્મદ અલી રોડ છે, એમ જામનગરનો આ પણ એક મોહમ્મદ અલી રોડ જ છે. અને તમે બધી પબ્લિક અહીંયા આવો અને મજા માણો અને ખાવા માટે નવી નવી ટેસ્ટ ટેસ્ટ કરો તમે નવી નવી વસ્તુનો.
અને વ્યાજબી ભાવ પણ વ્યાજબી જ છે તમારા?
ભાવ ભાવ એકદમ રિઝનેબલ. તમે આખા ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ જાઓ, જામનગર જેટલો ભાવ એક કોઈ જગ્યાએ તમને રિઝનેબલ નહીં જોવા મળે. ટોટલી વસ્તુ, કોઈ પણ વસ્તુ આ બધી જગ્યાએ ક્વોલિટી પણ સારી અને વસ્તુ પણ સારી અને ભાવ પણ એકદમ રિઝનેબલ છે.
આ આ આખી આ નવી આઈટમ છે?
હા, આ એકદમ નવી. જેમ કે આ તમે જોઈ જ શકો છો, ચાલુ જ છે, કન્ટિન્યુ છે. જેમ કે આ
ફોકસ કરો અહીંયા, નવી આઈટમ વેરાયટી અહીંયા આના ઉપર ફોકસ કરો, આ ડીશ ઉપર. આ ડીશ નું નામ શું છે?
Basket puri, chicken basket, વેજમાં બનાવે છે.
Chicken basket
આપણે નવી કોન્સેપ્ટ લઈ આવ્યા છીએ, ચિકન બાસ્કેટ પૂરી.
આજે કેટલામો રોજ છે?
આજે છે વીસમો રોજો છે અને કાલે એકવીસમો રનિંગ થશે.
આપ જોઈ શકો છો, અંદાજ જોઈ શકો છો પૂરી બનાવવાનો. આખા ગુજરાતમાં ફેમસ છે અરેબિયન રેસ્ટોરન્ટ પાંચટડીમાં અને એની હર આઈટમ હર વેરાયટીમાં એક અનોખો સ્વાદ હોય છે અને એ સ્વાદ ચાખવા માણસો આજુબાજુના ગામડેથી પણ અહીંયા આવે છે અને આનો સ્વાદ લે છે. આપણે હવે આગળ પણ જાસી, આગળ કઈ કઈ વેરાયટી મળે છે અને શું શું છે તેની સાથે પણ ચર્ચા કરશી. આપણી સાથે ઈસુફભાઈ છે અને આપણે નોનવેજની એવી નવી નવી વેરાયટી છે પાંચટડીમાં કે આપણને નામ પણ ના આવડે. ઈસુફભાઈ, શું શું છે આ વેરાયટીના નામ?
વેરાયટીના નામ તો જોજો અલગ અલગ ઘણા બધા છે. ગેંડી છે, પછી આ પેટીસ છે.
હા,
તો બેટા આ બધાનું સમજાવો.
આ ચિકન કેન્ડી છે, આ ચિકન કટલેસ છે, આ પેટીસ છે, આ ચિકન ક્રિસ્પી છે ને આ ચિકન રોલ ક્રન્ચી ને આ સ્ટીક બોટી છે ને આ મલાઈ માંડા ત્યાંની સૌથી ફેમસ આઈટમ આપણી આગળ.
આ રમજાન પૂરતું જ છે કે રમજાન પછી?
રમજાન પૂરતું આ ટેબલ છે ને, ખાલી રમજાન પૂરતું. આ પીઝાનું ને આપણું છે ને એ રેગ્યુલર રેગ્યુલર આ બધું રમજાન પૂરતું.
અને વ્યાજબી રેટ હશે?
વ્યાજ બધું ત્રીસ ત્રીસ ને વીસ વીસ રૂપિયા જ છે.
શું છે તમારું નામ?
મારું નામ કાસિમ, કાસિમ સમા.
આપ જોઈ રહ્યા છો, જે આગળ પણ આપણે જોશી નોનવેજ નો ખજાનો કઈ તો ખજાનો છે પાંચટડીમાં.
માત્ર માત્ર વીસ રૂપિયાની અંદર સાહેબ જો બતાવો તો ડોક્ટર સાહેબ, માત્ર વીસ રૂપિયાની અંદર આવા ક્રિસ્પી, આ રોલ મોટા મોટા અને માંડાને, અને આ અમારા મુસ્તાકભાઈ કુરેશી સત્ય સ્વરાજ ન્યૂઝ પણ ખૂબ જ મહેનત દર વખતે કરતા હોય છે અને તમામને આ પબ્લિક સુધી સારી સારી અલગ અલગ બધાનું પીરસતા હોય છે. વીડિયો, યુટ્યુબ, પ્રેસ not ખૂબ જ સારી રીતે કામગીરી. અત્યારે જો કોઈ જામનગરની અંદર ફેમસમાં ફેમસ અને હાવ યંગમાં કામ કરતા હોય તો મુસ્તાકભાઈ કુરેશીને હું શાબાશી દઉં છું. તેઓ ખૂબ તરક્કી કરે અને ખૂબ આગળ વધે એવી દુઆ દઉં છું.
આગળ પણ ઈસુફભાઈ આપણે જોશી કઈ કઈ દુકાન છે.
હા, આગળ ઘણી બધી દુકાન છે જામનગરની અંદર તો અઢળક, એનો બાદમાં પછી જોશું આપણે.
અરબિયન રેસ્ટોરન્ટ પાસે પહોંચી ગયા છે કે જેનું બહુ સારું જામનગરમાં નામ છે. અરેબિયન રેસ્ટોરન્ટ ટૂંક જ સમયમાં ઈસુફભાઈ બહુ મોટી પ્રસિદ્ધિ અને એની હર આઈટમ એવી સારી હોય છે ખાવાની, એ એવું જામનગરના આજુબાજુના ગામોથી પણ માણસો આવે છે ખાવા.
અરેબિયન રેસ્ટોરન્ટનું તો પેલી જે શાખા લોકો તમે જોઈ શકો છો કે આ અરેબિયન સાઉરમાં પેલી જેને બ્રાન્ચ ખોલી, ત્યારબાદ આ સામે જો ખૂબ જ ફેમસ થઈ અને ઘણી બધી હવે તો શાખા ભરી બીજી અલગ અલગ લોકોએ બનાવ્યું, પણ પેલી આ સાઉરમાં છે અરેબિયન, બહુ સારી આઈટમ છે અને બહુ માણસો ખાવા આવે છે, સતત ચાલુ રહેતો હોય છે.
હા, આનું નામ શું?
તમે જોઈ શકો કેટલી બધી જોરદાર બનાવે છે એ લોકો. અને ત્યારબાદ એના પછી તેઓ અરેબિયન રેસ્ટોરન્ટ પણ બનાવેલું છે, એટલે માણસો એટલા બધા ખાય છે અને એટલે બધું એમાં લિજ્જત આવે છે કે આ તો ઘણી બધી અનેક પછી ત્યારબાદ પણ ફર્સ્ટ જામનગરની અંદર લઈ આવનાર આ લોકો છે પેલા ફર્સ્ટ, તે તમે જોઈ શકો છો. ત્યારબાદ આ લોકોનું અરેબિયન રેસ્ટોરન્ટ છે, તેઓ પણ ખૂબ જ અત્યારે ટૂંક સમયની અંદર ખૂબ જ એને પ્રગતિ કરી છે અને માણસો ઓછા ભાવની અંદર ખૂબ જ ખાવા અને લિજ્જત લેવા માટે આવે છે. ત્યારબાદ એની સામે આપણે જોઈએ તો ત્રીજી પણ છે, ત્રણ ત્રણ શાખા આ લોકોએ ટૂંક સમયની અંદર કરી નાખી છે અને ખૂબ જ તેઓ તરક્કી કરી રહ્યા છે અને ખાવાનું પણ બહુ સરસ મળી રહ્યા છે. તમે પણ એક લાવો ની મુલાકાત લેજો.
ઈસુફભાઈ, ઘણા એવા સ્ટોલ છે કે બસ રમજાન પૂરતા જ ખોલવામાં આવે છે, ત્યાંની પણ આપણે મુલાકાત લેશી. આપણે રમજાન બે હજાર પચીસ નું અત્યારે જામનગર શહેરનું મહંમદ અલી રોડ છે અને એક એવી જગ્યાએ આપણે ઉભા છીએ ઈસુફભાઈ, એવી જગ્યાએ આપણે ઉભા છીએ કે જેની ખીમા બ્રેડ આખા ગુજરાતમાં વખણાય છે અને ક્યાં ક્યાંથી માણસો ખાવા આવે છે. તો આ ખાલી રમજાન પૂરતું જ છે આ ગઢી બટેટા ચણા બટેટાનું?
આ ચણા બટુ જે જામનગરની ફેમસમાં ફેમસ આઈટમ છે અને તમે ડોક્ટર સાહેબ આમાં જોઈ રહ્યો જોશો તમે અને ગ્રાહકી કેટલી છે એના ઉપર તમે બતાવો. આ એટલી બધી ફેમસ છે કે આ માણસ સતત આમ જેમ એક નવા અંદાજથી બનાવે છે અને સતત રમજાન પૂરતું જ છે.
એટલે આ ખાલી રમજાન પૂરતું જ છે.
ત્રીસ દિવસ પછી એકત્રીસમા દિવસે જેવા ઈદના ચાંદ થયા ત્યારથી આ બંધ થઈ જાય છે.
આ બાબાભાઈ શું નામ ઉર્ફે ભાઈ નું? પપ્પુલીભાઈ નો અંદાજ તમે જોઈ શકો છો, આખો નિરાલો છે, જુઓ તમે મસ્ત છે, ગઢી બટેટા ચણા બટેટા બનાવેલા. પપ્પુલીભાઈ શું કહેવા માંગો છો તમે?
હા, બોલો શેઠ, બોલો.
આ રમજાન પૂરતું જ છે?
આ ખાલી રમજાન પૂરતો જ છે, એક મહિનો જ છે. શોખી ખાલી ખરાવા આવું છું એક મહિનો જ, બરોબર.
હા, પછી
બાકી ત્રણસો ને પાસઠ દિવસ બ્રેડ છે, ખીમાવાળી બ્રેડ છે, ફાડા છે, કટલેસ છે, ચીલી છે, ખીરી છે, કલેજી છે, બરોબર.
હા, વાહ ભાઈ વાહ,
ઈંડાવાળા ફાડા છે, કલેજી વાળા ફાડા છે, ઈંડાવાળા ફાડા છે. ને આમાં બી દસ જાતની વેરાયટી છે, તીલી વાળી છે, કલેજી વાળી છે, ખીરી વાળી છે, ઈંડાવાળી છે.
એટલે દિલથી ખરાબ છો રમજાનમાં.
દિલથી જ ખરાવું છું, ખાલી રમજાન નો એક મહિનો જ આવું છું.
આજે કેટલામો રોજો છે?
આજે વીસમો, એકવીસમો, વીસમો રોજો છે યાર.
વીસમો છે. હે ભાઈ, શું નામ છે ભાઈ? પપુલીભાઈ નો અંદાજ તમે જોઈ શકો છો, બાબા પર છે. બાબા બાબા સાથે ચર્ચા કરતી. બાબા આપણી સાથે છે, જામનગરના સામાજિક કાર્યકર. બાબાભાઈ, શું કહો છો?
આ પપ્પુલીભાઈ એવા ફેમસ છે ને કે જુનાગઢ, રાજકોટ, ધ્રોલ ક્યાં ક્યાંથી ખાવા આવે છે. ફેશિયલ વસ્તુ આ ક્યાંય જામનગરમાં મળતું નથી પપ્પુલીભાઈ સિવાય.
હા,
એટલે આ રમજાન પૂરતા છે ભાઈ, બાકી તો બ્રેડ વેચે છે.
અને રમજાન પૂરતી જ છે. કઈ બ્રેડ?
આ દાબેલી બ્રેડ વેચે છે, ખીમા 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 વાળી.
એટલે ખીમા કે કઈ? નોનવેજ.
હા, બાકી આ વસ્તુ કોઈ
એટલે નોનવેજ નોનવેજ કોઈને પણ ખાવી હોય તો નવું નજરાનું પાંચરડીમાં મળે ને?
આ તો હા, તો મળી જાય, મળી જાય.
નોનવેજ નું નવું નજરાનું.
હા, મળી જાય. પપ્પુલીભાઈ ભાઈ હર વસ્તુ મળી જાય. ને પપ્પુલીભાઈ એવા ફેમસ છે ને કે જામનગરમાં આવે ને ને પપ્પુલીભાઈ ને ના જોયું હોય ને તો કાંઈ ના જોયું હોય. આ એક પાચટડીની મુસ્કુરાટ છે.
આપણી સાથે અહીંયા ગ્રાહક છે, ગ્રાહક તેને પૂછશી કે આ ભાઈનો માલ કેવો હોય છે. આપણે તો ખાધો નથી. આ મુનીરભાઈ, કેવી આઈટમ હોય છે બ્રેડ કે આ કઢી બટેટા?
લાજવાબ. પપુલીભાઈ ની બ્રેડ, પપુલીભાઈ ના સમોસા, પપુલીભાઈ ના કઢી બટેટા ને પપુલીભાઈ ની પેટીસ લાજવાબ.
હા,
આડે દિવસે લાવ જવાબ હોય છે તો રમજાનમાં કેવી હશે?
એટલે ખાલી રમજાન પૂરતું જ છે.
આ સ્પેશિયલ રમજાન પૂરતી છે ને, આડે દિવસે તો બીજી અલગ વેરાયટી હોય છે.
હવે પપુલીભાઈ ને આપણે કઢી બટેટા ખાવા હશે તો ક્યારે મળશે?
આ ઓલા હા, ઓલા વર્ષે
ઓલા વર્ષે. અરે પપુલીભાઈ આવે ઓલા વર્ષે.
ઓલા છે દસ દિવસ પછી.
તો દસ દિવસ, દસ દિવસ બાદ ઈદમાં ને ઈદમાં તો આરામ કરવા દે.
દસ જ દિવસ છે ને હવે,
મોહમ્મદ અલી રોડમાં
દસ જ દિવસ છે કઢી બટેટા, પછી પૂરો, પછી આવતા વર્ષે.
હા, દસ દિવસ પછી ના મળે, પછી પૂરો આવતા વર્ષે મળશે.
ઓહો
મોહમ્મદ અલી રોડમાં ફેમસ છે આ પાચેટીનો. મોહમ્મદ અલી રોડમાં ભાઈ ફેમસ છે.
યુસુફભાઈ, આવતા વર્ષે પછી મળશે નહીં તો તો આમ જનતાને કયો ખાવું હોય ખાઈ જાય પપુલીભાઈ ના.
આવતા વર્ષે પછી મળશે ને એક વર્ષ બાદ પછી તમને ખાવા મળશે. એટલે જનતા એટલે જોડે લાઈનમાં કેટલા ઉભા ખાલી બતાવો સાહેબ, ડોક્ટર સાહેબ, જ્યાં બતાવો કેટલી લાઈનમાં ઉભા છે,
લૂંટી લ્યો, લૂંટી લ્યો. જનતા બતાવજો પપુલીભાઈ ને આમાં. એટલે જનતાને આ વિડીયોના માધ્યમથી કયો કે પપુલીભાઈ ના કઢી બટેકા દસ દિવસ જ છે, ખાવું હોય ખાઈ જાજો.
જનતાને ખબર પડે. હા, દસ જ દિવસ છે. હા, છેલ્લે દસ દિવસ છે.
આજુબાજુના ગામડાને મેસેજ દો.
લૂંટી લ્યો.
હા, તમામ જેને હવે ખાવું હોય ખાલી માત્ર દસ દિવસ છે.
કેના કેના કઢી બટેટા?
પપોલીભાઈ ના પપોલીભાઈ ના આ રજી કિતાબ ઘરની બાજુમાં ફેમસ આઈટમ ખાવા માટે જરૂર ને જરૂર મુલાકાત લેજો.
હા, જામનગરના મોહમ્મદ અલી રોડ ઉપર પાંચટડી
જામનગર મોહમ્મદ અલી રોડ પર.
મોહમ્મદ અલી રોડ ઉપર, બરોબર છે.
જોઈ શકો છો. કેમેરામેન ફોકસ કરજો જરા કયા ચણા બટેટા, આ ચણા બટેટા દસ દિવસ બનાવવાની રીત જોજો તમે, જોઈ લ્યો, અંદાજ જોઈ લ્યો, જો અંદાજ જોઈ લ્યો, અંદાજ જોઈ લ્યો તમે.
અને બનાવવાની રીત જોજો, બનાવવાની રીત, બનાવવાની રીત
જુઓ પપુલીભાઈ ના, જુઓ વાહ પપ્પુલીભાઈ, શું કહેશો તમે?
જો.
આ આ, અલે આ- આ- આજે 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 જનતા જોઈ રહી છે તેને શું મેસેજ દેશો?
જનતા જોઈ રહી છે કે જનતા સ્પેશિયલ અહીંયા ખાવા આવે છે, સ્પેશિયલ મારા ઘરે જ આવે છે પાંચાટીમાં, બરોબર? ને તમે બી આવ્યા છો, તમારો આભાર, બહુ બહુ આભાર તમારો, બરોબર?
આપણે જોયું, આપણે હજી પણ આગળ બીજી એવી ઘણી સ્ટોલ છે ખાવાના, ત્યાં જઈ અને ચર્ચા કરશું. ઇલેવન પાસે આપણે ઉભા છીએ. પાંચહટડી મોહમ્મદ અલી, જામનગરનો મોહમ્મદ અલી રોડ કહેવાય છે પાંચહટડી. ત્યાં આ એક એવી આ વસ્તુ છે કે બીજે ક્યાંય નથી મળતી. ઈસુભાઈ, આ શું છે?
આ છે ને આ આ આ રમજાનની અંદર સ્ટાર્ટ થી આ બાપુ દ્વારા ચાલુ કરવામાં આવી છે. આ ઈંડા રોલ છે જે ક્યાંય બનતો નથી. આવો નવી જ આઈટમ આ વખતે ફ્રેશ આવી છે. તમે જોઈ શકો છો, કેમેરામેન અમારે બતાવો.
આને ફોકસ લ્યો ખાલી.
આમાં આ ઈંડા રોલ બનાવે છે, ચીઝ રોલ બનાવે છે અને ચિકન રોલ બનાવે છે.
ઊંધું કરો, ઊંધું કરો બાપુ,
અને
આને ફેરવો. આ આઈટમ નું શું નામ છે?
હા, ચિકન ઇન્ડિયા ચિકન રોલ.
આમાં શું શું પડે?
આમાં બધી વેરાયટી આવશે. ચીઝ આવે, માયોનીઝ આવે, સોસ આવે.
હા, આ બીજે ક્યાંય મળે છે?
ના ના, મારા સિવાય કોઈ નથી વેચતું આખા જામનગરમાં.
કેટલા ટાઈમ થી ધંધો કરો?
હા, મને આઠ નવ મહિના થઈ ગયા છે.
અને બીજું શું શું મળે છે તમારી બ્રાન્ચમાં?
બીજી બધી ચિકન ફ્રાય આઈટમ મળે છે, બધી મળે છે હોટલમાં.
આ હોટલ છે
હા હા, તંદૂર તવા.
અને વ્યાજબી ભાવે
વ્યાજબી ભાવે અને ઝોમેટો માટે ને સ્વિગી માટે છે.
અને પાર્સલ પણ મોકલો છો.
હા, પાર્સલ ઓનલાઈન ઓર્ડર આવે.
આપનું નામ શું છે?
મારું નામ અશફાક મંસૂરી.
આનો શું ભાવ છે?
આનો ઇન્ડિયા ચિકન સાઠ રૂપિયા, ચાલીસ રૂપિયા.
અને સાદું ચાલીસ રૂપિયામાં ફક્ત.
હા.
આપ જોઈ રહ્યા છો નવી નવ નવી વેરાયટી તમે જોઈ શકો છો. આમની બ્રાન્ચ છે અહીંયા પણ બહુ જ સરસ, એકથી એક સ્વાદ, અનેરો સ્વાદ લેવો હોય તો જામનગરના મોહમ્મદ અલી રોડ પાંચહટડીમાં આવે જ છે માણસો અને રોજ એવી ભીડ હોય છે. આપણે આગળ પણ જાસી અને સમજતી ને જાણસી શું શું મળે છે. આપણે અત્યારે એસકે રેસ્ટોરન્ટ પાસે છીએ, જામનગરનું મોહમ્મદ અલી રોડ જે કહેવાય છે પાંચહટડી, અને આપણી સાથે અહીંયા મહેમાનો છે, તેની સાથે આપણે વાતચીત કરશી. તમારું નામ શું છે?
અફઝલ નોઈડા.
કેવું લાગે છે રમજાન મહિનામાં પાંચહટડી?
રમજાન મહિનામાં પાંચહટડી અદ્ભુત લાગે છે. એક હિન્દુ મુસલમાન બંને સાથે, બંને કમ્યુનિટી સાથે મળીને આ તહેવારને માણી છે. જે ફેસ્ટિવલ ચાલે છે એ ફેસ્ટિવલને માણી છે અને ન- નવી નવી જે વેરાયટીઝ છે, જે આઇટમ્સ છે રમજાન મહિનાના અંદર, એનો લુત્ફ જામનગરની જાહેર જનતા ઉઠાવે છે.
જેવી રીતે મોહમ્મદ અલી રોડ મુંબઈમાં છે એવી સિનસિનેની રમજાનમાં પાંચહટડીની હોય છે.
જામનગરનું મહમદ અલી રોડ ખરેખર કયો કે અમદાવાદનું તમે ભઠિયાર ગલી કયો, એ અમારું જામનગરનું પટેલ જામનગરનું પાંચ હાટડી છે એ અમારા માટે મહંમદ અલી રોડ જ છે.
આ કે- આ કેટલી જૂની છે?
આ બ્રાન્ચ બહુ જૂની છે, એસકે બ્રાન્ચ. ત્યાંની બધી વેરાયટી સારી છે. આમ જુઓ તો પાંચટડીની હરેક શોપની અંદર સારું તમને ખાવાનું ફૂડ મળશે અને એસકે પણ સારું એક એવું રેસ્ટોરન્ટ છે જામનગરમાં.
ઈસુભાઈ, શું છે અહીંયા બતાવો, શું આ બનાવી રહ્યા છે?
એસકે રેસ્ટોરન્ટ તો એસકે રેસ્ટોરન્ટ તો બહુ જૂની છે. ચિકન દાના છે, અલગ અલગ વેરાયટી ઘણી બધી બનાવે છે અને રેસ્ટોરન્ટ બહુ જૂનું છે અને બહુ સરસ ચાલે છે, બહુ સારું બનાવે ખાવાનું. અમારા ખાસ અમારા યુસુફભાઈ છે, એની મુલાકાત આપણે લઈએ.
એસકે રેસ્ટોરન્ટ વાળા.
શું તમારું નામ શું?
યુસુફભાઈ પંજ્યા.
શું શું આ કોનું તમારું સાઉરમાં છે કે આ એસકે?
એસકે રેસ્ટોરન્ટ નું જ છે બધું ટોટલ.
કેટલું જૂનું છે?
હે?
જૂનું કેટલું છે?
જૂનું એટલે લગભગ વીસ થી પચીસ વર્ષ, પચાસ વર્ષ આસપાસ થઈ ગયા એસકે રેસ્ટોરન્ટ ને. ત્યારે પાંચ
અને નવ નવી વેરાયટી મળે છે?
હા, અવારનવાર દર વર્ષે નવી નવી વેરાયટીઓ મળતી જ રહીએ છે અહીંયા, અલગ અલગ આઈટમો બધી.
અને નામ પણ સારું છે.
નામ નામથી બહુ પ્રખ્યાત જ છે એસકે રેસ્ટોરન્ટ તરફથી.
પાર્સલની સુવિધા પણ છે.
બધી બધી ટોટલી સુવિધા મળી જશે તમને. એ ઉપરાંત શાવરમામાં આ વખતે સ્કીમ રાખી છે, એક શાવરમા લ્યો એટલે એક ફ્રૂટી ફ્રી.
ફ્રૂટી ફ્રી.
હા.
આપણી ચાવલના ભાઈ આ સ્પેશિયલ અહીંયા બનાવી રહ્યા છે. ચાવલ દેવા દેખાડવા દો. કેમેરામેન સદામ શેખ ફોકસ કરો, ફોકસ કરો, સદામ શેખ ફોકસ કરો. આ આનો ટેસ્ટ કેવો હોય?
બહુ સારા હોય.
હે, તમારું નામ શું છે?
મોહમ્મદ મેરાજ.
આ કેટલા વર્ષથી આમાં નોકરી કરો?
આઠેક વર્ષ થઈ ગયા.
હા, એસકે માં?
એસકે માં.
એસકે નું હર ચીજ એવી વખણાય છે?
બધે વખાણ વાળી.
એમ, અને બધેથી ખાવા આવે છે માણસો?
હા, બધી જગ્યાથી આવે.
રમજાનમાં માહોલ કેવો હોય છે પાછો?
બહુ સારા હોય છે.
આજે રોજો કેટલા છે?
આજે ઓગણીસ રોજો છે, વીસ રોજો છે.
તમે જોઈ શકો છો, કેમેરામેન ફોકસ કરો, એસકે નું અત્યારે અહીંયા ચાલુ છે. હા, તમે જોઈ શકો છો કે એસકે ની નવ નવી વેરાયટી સાઉરમાં, અહીંયા સાઉરમાં જે આ એસકે ની બ્રાન્ચની સાઉરમાં છે, સાઠ રૂપિયાની આપણે લઈએ તો એના ભેગી એક ફ્રૂટી ફ્રી આવે છે. આપણે જામનગરના મહંમદ અલી રોડ ઉપર આ કેવું છે આ સાઉરમાં અહીંયા તમને કેવું લાગે છે?
સાવરમાં એક નંબર હોય.
તમારું નામ શું છે?
મારું નામ અલી હુસેન અતરવાલા.
અલી હુસેન ભાઈ, તમે ક્યાં રહ્યો છો?
અહીંયા જ હું જામનગરમાં જ.
આનો અ, રમજાનમાં માહોલ કેવો હોય છે મહંમદ અલી રોડ જેવો?
રમઝાનમાં મહંમદ અલી રોડ કરતા સારો હોય છે અહીંયા માહોલ.
એમ, અને અહીંયા હર વસ્તુ મળે ખાવાની?
બધી વસ્તુ નોનવેજમાં બધું મળે.
અત્યારે આ સાવરમાં તમે ખાઈ રહ્યા છો, કેવી છે બેટા?
હા, સાવરમાં રેગ્યુલર કસ્ટમર છે સાવરમાં.
કેવી છે? ફાઇન છે. એટલે હવે આજનો રોજો કેટલામો હતો?
આજનો અમારો રોજો ત્રેવીસમો છે. આ ત્રેવીસમી રાત, બાવીસ રોજા પૂરા થયા.
આપણે જોઈ શકીએ છીએ જનતા સાથે પણ ચર્ચા કરવાની કોશિશ કરી રહ્યા છીએ.